દાહોદના બહુચર્ચિત મનરેગા કૌભાંડમાં નોંધાયેલી ત્રણ જુદી જુદી ફરિયાદોમાં કુલ પાંત્રીસ એજન્સીઓ સામે નામજોગ ગુના દાખલ કરવામાં આવ્યા છે, જેમાં મંત્રી પુત્રોને પણ સમાવેશ કરવામાં આવ્યો છે. જેના પગલે ગુજરાતભરમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. રાજકીય ક્ષેત્રે પણ ભૂકંપની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. એટલું જ નહીં, કોંગ્રેસ સહિત વિપક્ષોએ બચુ ખાબડના રાજીનામાની માંગ કરી હતી. ગ્રામીણ વિસ્તારોમાં રહેતા ગરીબ અને નાના વર્ગના બેરોજગાર લોકોને ઘર બેઠા રોજગાર આપી માનભેર જિંદગી જીવવાની પ્રેરણા આપતી અને ઉત્તમ ગણાતી મહાત્મા ગાંધી રોજગાર ગેરંટી યોજનામાં સ્થાનિકો તેમજ સરકાર જોડે છેતરપિંડી જેવા ગંભીર પ્રકારના ગુનામાં પોલીસે મંત્રીપુત્રો સહિત ફક્ત ચાર એજન્સીઓના પ્રોપરાઇટર તેમજ બાર જેટલા સરકારી કર્મચારીઓની ધરપકડ કરી બાકીના એકત્રીસ એજન્સીઓને જવાબ લઈ આ કેસમાં સાક્ષી બનાવી દીધા હોવાની ચોંકાવનારી હકીકતો સપાટી પર આવી. દાહોદ જિલ્લામાં આદિવાસી સમાજના જાગૃત નાગરિકો દ્વારા મહાત્મા ગાંધી રોજગાર ગેરંટી યોજના એટલે કે મનરેગા યોજનામાં ધાનપુર અને દેવગઢ બારિયા તાલુકાના વિવિધ ગામોમાં સંબંધિત વિભાગના સરકારી કર્મચારીઓ, અધિકારીઓ તેમજ માલ સપ્લાય કરતી એજન્સીઓ દ્વારા મેળાપીપણા કરી ભ્રષ્ટાચાર આચર્યા હોવાની લેખિતમાં રજૂઆત જિલ્લા વિકાસ અધિકારીને કરી હતી. જેવા જિલ્લા વિકાસ અધિકારીના આદેશ અનુસાર ડીઆરડીએ કચેરીએ દેવગઢ બારિયાના કુવા, રેઢાણા તથા ધાનપુરના સીમામોઈ ગામોમાં સ્થળ તપાસણી કરતા કુલ એકોતેર કરોડના કામોમાં બે પ્રકારની ગેરરીતિ સામે આવી હતી, જેમાં સ્થળ ઉપર અધૂરા કામો અને બિનપાત્રતા ધરાવતી એજન્સીઓ દ્વારા માલ સપ્લાય કર્યા વગર કરોડો રૂપિયાના બિલ પાસ કરાવી લીધા હોવાની સ્ફોટક માહિતી સપાટી પર આવતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. જે બાદ મંત્રીપુત્રો સહિત સરકારી અધિકારી કર્મચારીઓની ધરપકડનો દોર શરૂ થયો હતો અને બાદમાં જામીન માટે મામલો કોર્ટમાં પહોંચ્યો હતો. દરમિયાન મંત્રીપુત્રો સહિત સરકારી કર્મચારીઓને માલ સપ્લાય કરનાર એજન્સીના માલિકોને માંથી જામીન મળતા પોલીસે વધુ બે ગુના દાખલ કરી જામીન મુક્ત થયેલાઓની ધરપકડ કરી હતી. આ ત્રણ ગુનામાં પોલીસે અત્યાર સુધીમાં સોળ લોકોની ધરપકડ કરી છે, જેમાં ત્રણને જામીન મળતા તેર લોકો હજી પણ જેલમાં છે. આ કેસમાં ચોંકાવનારી બાબતો એ છે કે ફક્ત ચાર એજન્સીઓના માલિકોની ધરપકડ કરાઈ છે. બાકીના એકત્રીસ એજન્સીના માલિકોને જવાબો લઈ પોલીસે તેમને આ કેસમાં સાક્ષી બનાવ્યા હોવાની સ્ફોટક માહિતી સામે આવી છે. ઉલ્લેખનીય છે કે નીચલી કોર્ટે પ્રથમ કેસમાં બંને મંત્રીપુત્રોને જામીન મુક્ત કરતા પોલીસે જામીન રદ કરવા સેશનમાં અરજી કરી હતી. આ દરમિયાન સેશન્સ કોર્ટમાં થયેલી સુનાવણીમાં મંત્રી પુત્રોના વકીલ સુધીર નાણાવટીએ વીસ દિવસ પહેલા પોતાની દલીલોમાં આ વાતનો ઉલ્લેખ કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે ફરિયાદમાં ઉલ્લેખિત બાકીના તમામ એજન્સી ધારકોને પોલીસે બીએનએસની કલમ પાંત્રીસ ત્રણ મુજબ નોટિસ પાઠવી નિવેદનો લેવા બોલાવ્યા હતા અને તેમને આ કેસમાં સાક્ષી બનાવ્યા છે. આ બંને મંત્રી પુત્રોને આ કેસમાં મુખ્ય આરોપી તરીકે દર્શાવ્યા છે. ફરિયાદમાં તમામ નામવાળી એજન્સીઓને તપાસ અધિકારી દ્વારા છોડી મૂકવામાં આવ્યા હોવાની મંત્રીપુત્રના વકીલોએ પોતાની દલીલમાં કોર્ટ સમક્ષ દલીલો કરી છે. હવે ગંભીર બાબત એ છે કે આ ફરિયાદ દાખલ થયાને બે મહિના જેવો સમય વીત્યો છે, પરંતુ હજી સુધી પોલીસે ચાર માલ સપ્લાય કરનાર એજન્સીઓના માલિકો સામે અને અન્ય સરકારી કર્મચારીઓની અધિકારીઓની ધરપકડ કરી છે. બાકીના એકત્રીસ એજન્સીઓ સામે શું કાર્યવાહી કરી છે તે હજી સુધી પોલીસ દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું નથી. આ સમગ્ર કૌભાંડમાં માલ સપ્લાય કરનાર એજન્સી તો ખરી જ, પરંતુ તેમની જવાબદારી હતી જેમને આ યોજનામાં મંજૂર થયેલા કામો સ્તર પર સો ટકા ઈમાનદારી સાથે કરવાની સરકારે ફરજ સોંપી હતી. તે તમામ સરકારી અધિકારીઓ કર્મચારીઓ જેવા કે મનરેગા શાખાના, તાલુકા પંચાયતના, જિલ્લા ગ્રામ રોજગાર સેવક કચેરીના તેમજ જિલ્લા પંચાયતમાં કામ કરનાર જવાબદાર અધિકારીઓ, એટલે કે સર્વેથી લઈ બિલ ચૂકવણા સુધીની પ્રક્રિયામાં ભાગ લેનાર તમામ જવાબદાર અધિકારીઓ સુધી પોલીસ હજી પહોંચી નથી તેવી વાતો હવે થવા લાગી છે. જો કે આ સમગ્ર કેસમાં તપાસ અધિકારી જગદીશ ભંડારીનો ટેલિફોનિક સંપર્ક કરતા તેઓએ જણાવ્યું છે કે હાલ આ કેસમાં તપાસ ચાલી રહી છે. તો બીજી તરફ મંત્રીપુત્રોને જામીન રદ કરવાની પોલીસની અરજી કોર્ટે ફગાવી દેતા હવે પોલીસે કોર્ટ હાઈકોર્ટનું શરણ લીધું છે, જેની પચીસમી દિવસે સુનાવણી થઈ શકી નહોતી. આગામી એક બે દિવસમાં તેની સુનાવણી થશે તેવું જાણવા મળી રહ્યું છે. ત્યારે હવે મંત્રીપુત્રો સહિત જેલમાં બંધ તમામ અધિકારી કર્મચારીઓ તેમજ દાહોદ પોલીસ હવે હાઈકોર્ટના ચુકાદાની રાહ જોઈ રહી છે. હવે આ કેસમાં હાઈકોર્ટ શું નિર્ણય આપે છે, પોલીસ તપાસ કઈ દિશામાં જાય છે, ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવેલ માલ સપ્લાય કરનાર એજન્સીઓ સામે શું પગલાં લીધા અથવા લેવાના બાકી છે તે પોલીસ જાહેર કરે. તેમજ સિવાય આ કૌભાંડમાં સંડોવાયેલા જવાબદારી સરકારી બાબુઓ સામે શું પગલાં લેવાય છે, આગળના સમયમાં આ સિવાય અન્ય ગામોમાં થયેલ મનરેગાના કામોમાં સંબંધિત વિભાગ સ્થળ તપાસણી કરી કાગળ ઉપર બતાવેલા કામો સ્થળ પર થયા છે કે કેમ તે કે પછી આદિવાસી બાહુલ્ય ધરાવતા દાહોદ જિલ્લાના ગામડામાં વસવાટ કરી મનરેગા અંતર્ગત રોજગારની રાહ જોતા આદિવાસી પરિવારોની બેરોજગારી પણ છીનવાઈ ગઈ છે, તેનો તટસ્થ અહેવાલ પ્રજા સમક્ષ મૂકવામાં આવે તેવી હાલ માંગ થઈ રહી.